કેમ છો બધા ભાઈઓ, મજામાં છો? આજે આપણે ચર્ચા કરવાની છે કે પહેલી પરીક્ષામાં કઈ ખરાબ ગઈ હોય તો શું કરવું જોઈએ એ આપણે આજે જોવાનું છે. તો આજના વિડીયોમાં આપણે સ્વાગત કરીશું આપણા બધા સ્ટાફના સાહેબને, જેમાં આપણા પ્રિય હર્ષદ સર, સાદ સર અને સાહિલ સરને આપણે ઇન્વાઇટ કરીને જાણીએ કે ભાઈ પહેલી પરીક્ષામાં આપણે ફેલ થયા તો પછી શું કરવું જોઈએ, હવે ખરાબ થઈ તો શું કરવાનું, એનું હવે આગળ સોલ્યુશન શું છે. તો આપણે સાહિલ સરની મુલાકાત લઈએ કે સાહિલ સર શું કરવું જોઈએ. તો એક જ વસ્તુ કહું છું કે લોકોને જેમ બધું બસ સ્ટેન્ડે બેસી જવાનું પથારોમાં, એવું નહીં ભાઈ હો. જોઈએ આપણે તો આપણે સાહિલ સરને કહીએ કે આપણે વિડીયોમાં આગળ જઈએ અને જોઈએ કે ભાઈ શું કરવું જોઈએ.
તો આજે અમે ચારે ચાર જોડે છે, બરાબર? જો કે પહેલેથી જોડે જ છે, પણ આજના વિડીયો જોડે એટલા માટે આવ્યા છે કે આજે આપણે એકદમ શોર્ટ ટાઈમમાં લોંગ ડિસ્કશન કરવું છે, બરાબર છે? એટલું જ છે કે હવે પહેલી પરીક્ષા આપણી ખરાબ ગઈ કાં તો સારી ગઈ, કેવી એવરેજ ગઈ, જે બી ગઈ હોય, તો આગળ આપણે શું કરવું જોઈએ, સમજી ગયા? પણ એ પહેલા એક એનાઉન્સમેન્ટ કરવા આવ્યા છે. મતલબ કે અમે તમારા માટે પેપર સેટ આખો તૈયાર કર્યો છે. અચ્છા સાહેબ, એક ખાસિયતની વાત, પેપર સેટની અંદર ખાસિયત શું છે? કારણ કે એ પેપર સેટ જનરલી હોય શું બધામાં કે લખવા વાળો અલગ હોય, બનાવવા વાળો અલગ હોય, ટાઈપ કરવા વાળો અલગ હોય, છાપવા વાળો અલગ હોય અને વેચવા વાળો બી અલગ હોય. મતલબ પબ્લિસિટી એ રીતની આવતી હોય છે. પણ અહીંયા આગળ એકદમ સીધી સીધી વાત છે. લખનારા અમે મતલબ કે ફિજાન સર છે, એ જનરલી ધોરણ 9 નો એમણે પેપર સેટ તૈયાર કર્યો છે. ધોરણ 10 નો હું કરી રહ્યો છું, 11 કોમર્સમાં 7 સર કરી રહ્યા છે અને 12 કોમર્સમાં હર્ષદ સર કરી રહ્યા છે. તો દરેક સાહેબે જાતે લખ્યો છે, પ્લસ એ લખીને ટાઈપ બી જાતે થાય છે અને એની આપણે મતલબ કે એડિટિંગ કરીને કે જે પીડીએફ છે એ બી આપણે ટોટલી તમને ટૂંક જ સમયમાં, લગભગ સાહેબ થોડાક જ ટાઈમમાં આવી ગયું છે, તેના માટે બન્યા રહેજો. આજના વિડીયોની અંદર એના વિશે ડિટેલમાં વાત કરી લઈશું, બરાબર છે? તો આપણે બિલકુલ ટાઈમ વગર અગર સાહેબ આગળ વધીએ, બરાબર છે? શું છે જરા તમે તમારા પેપર સેટ વિશે કંઈ કેવું હોય તો કહી શકો છો. નવમાનો કે એક્સપેક્ટેડ ડેટ દિવાળી સુધી કે એવું કંઈ?
દિવાળી સુધી આપણે નવમા ધોરણનો પેપર સેટ મૂકી દઈશું.
તારીખ તો નહીં કહી શકતા, પણ જલ્દી આવી જશે.
લાગતે વાર પણ આવશે મજા.
12મા ધોરણની અપડેટ સાહેબ નહીં હોય.
રવિવાર સુધી તમારું ટાઈપિંગ કામકાજ છે, બરાબર? એ ટૂંક સમયમાં અવેલેબલ કરાવી દઈશું. અને 10મા ધોરણનો તો મને તો આવ્યો છે 10મા, હા, 10મા અને 12મા નો તો લગભગ એવું આવી ગયો છે.
એક જ વીકમાં આવી જશે, એક જ,
આ નેક્સ્ટ વીક ની અંદર જ તમને મળી જશે અને એ બી ટોટલી ફ્રી ઓફ કોસ્ટ છે, મતલબ કે
મળશે,
એકદમ ફ્રી,
કોઈ તમારા જોડે એનો ચાર્જ લેવાનો.
નો.
એક રૂપિયો બી નહીં.
અચ્છા સાહેબ, એક પેલું માર્કેટમાં એક વસ્તુ ચાલે છે, તમને ખબર હોય, એક શું કહેવાય, ચોપડો, મતલબ કે તમે કહો તમારું એક ઉદાહરણ આવે, એક જ સેકન્ડ આવે, તમે તમારું ચાલુ રાખો ને, હું આવે એક વસ્તુ લઈ.
જો ભાઈ પેપર સેટ ને તમે સોલ્વ કરજો તો ઘણો બધો ફાયદો થશે. અમે આટલી મહેનતથી તમારી માટે બનાવીએ છીએ અને એ બી કોઈ ચાર્જ નથી લેતા, આપણે બધાને ફ્રીમાં આપીએ છીએ, એવું નહીં કે
એકદમ ફ્રી. એ પેપર સેટ કરી લેશો તો કશું જ કરવાની જરૂર નહીં પડે, બિંદાસ, એકદમ ફ્રી, ટેન્શન ફ્રી થઈ જશો.
અચ્છા સાહેબ, સાહેબ એક મિનિટ, માર્કેટમાં એક સ્કેમ ચાલે છે, તમને ખબર? તમને ખબર છે માર્કેટનો સ્કેમ કેવો છે ખબર છે? સમજો, એક બુક છે માની લો, આ બુકની અંદર પહેલું પાનું નિકાલ લે, પછી આ બીજું પાનું હોય ને એ બી નિકાલ નાખે, અને એ એની ઉપર પછી નવું પુઠ્ઠું આવી જાય, સમજી ગયા? અને પછી એવું કે આ પેપર છે તમારો છે.
છે
ભાઈ માર્કેટમાં એવું મળે છે, એટલે નામ નહીં લીધું, બરાબર, અમને એનાથી કોઈ પ્રોબ્લેમ નથી, પણ વસ્તુ એવી છે સાહેબ, માનો કે આપણે લઈ લઈએ ડાયરેક્ટ પુઠ્ઠું બહાર દઈએ, Ekta classes જિંદાબાદ. તો ભાઈ વગર મહેનત તો એક વાત છે, એક ડાયલોગ છે આપણો, નકલમાં કોઈ દાડ પકડ આવે નહીં.
અકલ.
તો ભાઈ એવું નહીં, આ કન્ટેન્ટ કોઈ કોપી પેસ્ટ નહીં, બરાબર? અહીં તો જાતે બનાવીએ છે, જાતે બધું આપીએ છે. બાકી જો એવું કરવું હોય, સમજ્યા, તો ભાઈ એ એક સારો સારો અત્યારે કમાવાનો તો એકદમ બેસ્ટ જરિયો છે. સમજ્યા? કોન્ટેન્ટ અમારું, સંસ્થા તમારી, નામ લખી નાખો, પેલું ખોટું છાપી દો ને આલી દો છોકરાઓને. અને ભાઈ છોકરાઓ તો તમે તો યાર ભોળા માણસ છો, તમને તો ખબર જ ના હોય કે આ શું થયું, કોનો આવ્યો, શું છે, ડાયરેક્ટ ચલાવી દો અને તમે તો ખુશ થઈ જાઓ.
આપણે તો જો જાતે ટાઈપ કરીને જાતે બનાવીએ છીએ, કશી કોપી નહીં.
જો આપણે બી મોટા કષ્ટ નહીં થવા દઈએ છોકરાઓ, તમારા લોકોનું કોઈનો બી ટેન્શન ના લેશો.
બાકી બહાર બજારમાં 300 300 રૂપિયા ભાવ ચાલે, 300, 350, 250, 280. ભાઈ તમારે જો ખર્ચવા હોય તો ભારત સ્વતંત્ર દેશ છે, સ્વતંત્ર દેશના તમે સ્વતંત્ર નાગરિક છો, બરાબર?
નાગરિક
તમને લાગતું હોય તો ખરીદો અને ના પૈસા બગાડવા હોય તો અમે અહીંથી પીડીએફ તમને ટોટલી ફ્રી ઓફ કોસ્ટ આપવાના જ છે. દરેક ધોરણના અને બધા વિષયના પેપર સેટ અમે કવર, મતલબ દરેક વિષયના પેપર કવર કરવાના છે. તો એ તો ટૂંક સમયમાં આવશે, ત્યારે ડાયરેક્ટ અલગથી વિડીયો બનાવીશું આપણે. સાહેબ ડાયા આવવાની ઈચ્છા છે. અત્યારે આપણો મેઇન ટોપિક પર વાત કરીએ, બિલકુલ ટાઈમ બગડે, ફટાફટ. તો આજનો આપણો મેઇન ટોપિક એટલો જ છે કે જો આપણી પહેલી પરીક્ષા ખરાબ ગઈ હોય તો આપણે હવે આગળ શું કરવું જોઈએ? તો તમને લોકોને ખબર જ છે, મેં ઝુકેગા નહીં સાલા, મતલબ કે જે થઈ ગયું એ થઈ ગયું, પહેલી પરીક્ષાથી ભૂલી ગયા, આગળ આપણે વધીએ, શું કરવું જોઈએ?
તો સૌથી પહેલા એક વાક્ય યાદ રાખો કે પહેલી પરીક્ષા ખરાબ ગઈ હોય એના માટે એક સરસ મજાનું એક વાક્ય લખ્યું. શું લખ્યું છે સાંભળજો, કે જીત હંમેશા શરૂઆતથી નહીં. તમે જીતી ગયા કે હારી ગયા, અત્યારે તમારું સ્ટુડન્ટ લાઈફ છે તો તમારું સારું રિઝલ્ટ આવે એનો મિનિંગ તમે જીત્યા, તમારો જે ટાર્ગેટ હતો એ તમે અચીવ કર્યો. પણ ના આવ્યું તેનો મતલબ એવો નહીં કે બધું પૂરું થઈ ગયું. આ પહેલી પરીક્ષામાં માની લો કે હું તો એવું જ માનું કે તમે ફેલ થઈ ગયા, યા તો તમારા માર્ક્સ જ નહીં આવ્યા, 30-40% આવ્યા, માની લીધું ઘરે બી આપણને બોલ્યા, ફેમિલી પ્રેશર થયું, આપણું સોસાયટી વાળા બી આપણી મજાક બનાવી દીધી, તો કઈ ગભરાવાની જરૂર નહીં. કારણ કે આ શું છે? આ પ્રથમ પરીક્ષા એ તમારી એક શરૂઆત છે કે જેનાથી તમારું ડિસાઈડ નહીં થઈ ગયું કે તમારી એવરેજ આટલી જ છે. સમજમાં આવે છે? અંતથી નિર્ધારિત થાય છે. અંતથી નિર્ધારિત થાય છે એનો મતલબ શું? કે એન્ડિંગ, મતલબ કે બોર્ડમાં તમે જે રિઝલ્ટ લાવશો એ તમારું ફ્યુચર ડિસાઈડ કરશે. જો કે એના પર બી જો એક વસ્તુ માઇન્ડમાં ક્લિયર રાખો કે કોઈ કાગળિયું કે કોઈ રિઝલ્ટ એ તમારી જિંદગી ડિસાઈડ નથી કરતું, સમજ્યા? એ વસ્તુ અલગ છે કે તમારે જે વસ્તુએ પહોંચવું છે, જે મુકામ પર પહોંચવું છે, તો એના માટે ક્વોલિફિકેશન જરૂરી છે અને ક્વોલિફિકેશન મતલબ કે તમારું બોર્ડનું રિઝલ્ટ, તો તમે 11માં એડમિશન લઈ શકો. તો એનાથી બિલકુલ ડિપ્રેશન જવાની જરૂર નથી. વાક્ય યાદ રાખો કે જીત હંમેશા શરૂઆતથી ને સારાથી ડિસાઈડ થશે અંત, અને હજુ આપણો અંત આવ્યો નથી. અત્યારે આપણે જસ્ટ એક સેમિસ્ટર પૂરું થયું એમ તમે સમજી શકાય. આગળ એનું બીજું એક ઉદાહરણ લઈએ, સમજી ગયા? તો તમે ઓળખતા જ હશો, વન એન્ડ ઓનલી, કે દુનિયા આખી એમને ઓળખે છે. કોણ છે? મહેન્દ્રસિંહ ધોની. ક્રિકેટની દુનિયાની વાત કરીએ, સમજી ગયા? તો શું છે ખાસિયત આ માણસની? ખાસિયત તમે સમજાવો. શું લખ્યું છે કે ભાઈ ધોની જે છે એ દુનિયાથી અલગ માણસ હતો. અલગ કેવો હતો? કારણ કે એ જ્યારે બેટિંગમાં ઉતરતો હતો, એટલે કે ક્રિકેટ રમવા આવતો હતો, તો શરૂઆતમાં જેનો ટાઈમિંગ હોય, મતલબ કે માની લો કે 15મી ઓવરે બેટિંગ આવી તો 15મી ઓવરે ભાઈ ગયા, સમજ્યા? તો 16, 17, 18, મતલબ ત્રણ ઓવર જે હશે ત્યાં સુધી એના રન લગભગ 5-10 બી માંડ માંડ બનતા હશે. તો લોકો એને એવું કહે છે કે બહુ સ્લો રમે છે, સમજી ગયા? મતલબ બહુ ફાસ્ટ નહીં હેડતો, આ છે. પણ અત્યારે દુનિયાની અંદર બેસ્ટ કેપ્ટનની અંદર એ માણસનું નામ છે. એનું રીઝન એક જ છે. શું છે આપણે વાંચીએ કે ધોની પણ ઘણીવાર શરૂઆતમાં કેવી બેટિંગ કરતો હતો? ધીમી બેટિંગ કરતો હતો. મતલબ પેનલ્ટી ઓવર એટલે શું? કારણ કે બહુ ધીમી, મતલબ ટાઈમ પાસ કરે તો આપણને પેનલ્ટી એટલે ચાર્જ લાગે. પણ ત્યાં સુધી ધોની ટકી રહેતો હતો અને છેલ્લી ઓવરની અંદર મેચને શું કરતો હતો? ફિનિશ.
મતલબ કે એ કોઈ બી ઓવરમાં બેટિંગ કરવા આવશે, એનો અંત એ છેલ્લી ઓવરમાં જ લાવશે, મતલબ એન્ડિંગ પર જ વાત કરશે, ત્યાં સુધી એકદમ સેફથી રમશે. તો આપણું જીવન બી છે ને વિદ્યાર્થીઓ એના જેવું જ છે કંઈક. આ વાક્યને લગતું કેવું કે શરૂઆત આપણી કેવી હશે? ધીમી. મતલબ પ્રથમ પરીક્ષા ભલે જેવું ગયું કોઈ પ્રોબ્લેમ નહીં, પણ શરૂઆત આપણી ધીમી હશે ને અત્યારે તો ચાલી જશે. પણ યાદ રાખો, અંત હંમેશા, મતલબ કે તમારો એન્ડિંગ કેવો હોવો જોઈએ? એકદમ સારો હોવો જોઈએ.
અને હાર ના માની હે ને તો બી.
તો હાર નહીં માનવાની. 2019માં વર્લ્ડ કપ હારી ગયા, સમજી ગયા? 2011માં આપણને જીતાડ્યો, બિલકુલ યાદ છે, સમજી ગયા? અને અત્યારે આઈપીએલ ની અંદર બી રમી રહ્યા છે, સમજ્યા? તો બી હાર જીતથી કોઈ મેટર નહીં કરતું. તમને લોકો મારાથી વધારે ખબર હશે, જે ક્રિકેટ જોતા હશે એ લોકોને, કે ભાઈ શરૂઆત ગમે તેવી હોય, એન્ડિંગ ડિસાઈડ કરે છે. અને એન્ડિંગ મતલબ શું? તમે ગેમમાં બન્યા રહો, અંત સુધી હિંમત ના હારો. જો તમે માઇન્ડથી સ્ટેબલ છો, સમજ્યા, કે હું અંતિમ જ્યાં સુધી મતલબ પૂરું નહીં થાય ત્યાં સુધી હું કરી શકું, બસ આટલું તમારામાં હશે તો તમે ભલભલી પરીક્ષા કોઈ બી હોય, એકદમ નોર્મલ વાત છે, પરીક્ષાથી કઈ થઈ નહીં શકતું. બધો ખેલ માઇન્ડસેટનો છે. માઇન્ડસેટ પર વાત કરીએ ને તો આગળ આપણે તમે બીજું બી ઓળખતા હશો, સમજ્યા, કે એક વેબ સિરીઝ છે, એની અંદર આ એક કેરેક્ટર બતાવ્યું છે, પ્રોફેસરનું કેરેક્ટર. તો આની અંદર શું છે? તો કે મની હાઇટ્સ ના એક પ્રોફેસર છે, મતલબ કે એક વેબ સિરીઝ છે મની હાઇટ્સ નામની, એની અંદર આ પ્રોફેસર નામનું એક કેરેક્ટર હોય છે. તો એ શું કરતા હોય છે? તો કે દરેક સ્ટેપ એમના પ્લાન મુજબ ચલાવે છે. મતલબ એ પહેલેથી પ્રેડિક્ટ કરીને આવે છે કે ભાઈ મારે કેટલું કામ કરવાનું છે, કયા ટાઈમે કરવાનું છે, કોના જોડે કરાવવાનું છે, કેવી રીતે કરાવવાનું છે. તો આ બધું પહેલેથી પ્રેડિક્ટ કરી રાખે છે, મતલબ વિચાર રાખે છે. એટલે દરેક વસ્તુ સિમ્પલ વસ્તુ કે બધો ખેલ શાનો હશે? આપણો માઇન્ડસેટ નો હશે. મતલબ કે આપણું માઇન્ડ સ્ટેબલ હશે ને તો દરેક વસ્તુ આપણે હાસિલ કરી શકીએ છે. એટલે પહેલા ભાઈ પ્લાન એ બનાવી રાખતા હતા. ચલો પ્લાન એ આપણો ફેલ ગયો, સમજી ગયા? તો પછી પ્લાન બી પણ એમની જોડે રેડી જશે કે હવે આપણે આગળ શું કરવું છે. તો સિમ્પલ વસ્તુ કે યાર તમે પહેલી પરીક્ષામાં જે બી વિચાર્યું અને તમારા વિચાર્યા મુતાબિક એ કામ થયું નથી, એનો મતલબ કે તમારો પ્લાન બનાવવાની અંદર ભૂલથી મિસ્ટેક હશે યા નાની મોટી કંઈક કમીઓ રહી ગઈ હશે, તો એ સુધારીને હવે નવો પ્લાન તૈયાર કરો. નવો પ્લાન શું? એક સારો ટાઈમ ટેબલ બનાવો. હવે અત્યારે વેકેશન આવે છે, દિવાળી વેકેશન, તો સિમ્પલ વસ્તુ તમારા માટે કોઈ વેકેશન ના હોય, સમજ્યા? તમે રિવિઝનનું કંઈક સેટિંગ કરો, સમજ્યા? મારું કહેવું એમ છે કે ધોરણ 10 અને 12, જેટલા બી ધોરણ 10 અને 12 ના વિદ્યાર્થી છે, ચાહે સાયન્સ ના હોય, કોમર્સ ના હોય, આર્ટ્સ ના હોય, આ જે વેકેશન શબ્દ છે ને એ એમના માઇન્ડમાં તો આવો જ ના જોઈએ. વેકેશન નો યાર, આ જે ટાઈમિંગ તમને મળે છે 21 દિવસની રજાઓ, એ તમારા માટે ફ્રી હિટ છે. એટલે ફ્રી હિટ નો મિનિંગ એટલો જ છે કે તમે ગમે તે ઉઠાવો, તમારા શિક્ષક માર દેવાની છે. એટલે મારું પર્સનલી માનવું એવું છે કે જો કોઈ છોકરો આ 21 દિવસનો ઉપયોગ કરી લીધો એકદમ સહી, સમજી ગયા? તો એના લગભગ બોર્ડમાં 10 થી 20 માર્ક એક્સ્ટ્રા વધી જાય એમ છે. તો તમે રિવિઝન નું બનાવો. મોક ટેસ્ટ, ટેસ્ટ નું શું છે? ટૂંક સમયમાં આગળના વિડીયો જાહેરાત કરીશું, બરાબર છે? અમે લોકો બી તમારા માટે બિલકુલ ફ્રી ટેસ્ટ સિરીઝ લાવવાના છે, એનું બી અલગ જ્યારે વિડીયો આવશે ત્યારે આપણે આગળ અપલોડ કરીશું. તો ટેસ્ટ માટે બી કરવાના નહીં, ચેનલ જોડ બન્યા હતા તમે લોકો. આગળ આપણે વાત કરીએ. હવે સિમ્પલ વસ્તુ, આપણે આગળ કરવું શું જોઈએ? હવે જે થઈ ગયું એ થઈ ગયું. સૌથી પહેલી વાત, હવે શું કરવું? તો નંબર 1, પહેલા તમારું જે માઇન્ડ છે, માઇન્ડ સેટ, મગજથી એકદમ પહેલા સેટ થઈ જાઓ, સમજ્યા કે ભાઈ મારામાં દરેક વસ્તુ કરવાની કેપેસિટી છે. એવું કહે છે ને કે દુનિયાની અંદર એક નિયમ છે, લો ઓફ એટ્રેક્શન, મતલબ કહેવાય એનો ગુજરાતીમાં સમજાવું તમને, મતલબ તો તમે જે વસ્તુ વિચારો છો ને એ વાસ્તવમાં તમારા જોડે બની શકે, પણ કેમ પૂરા દિલથી પૂરા મનથી એવું વિચારવાની તમારામાં આવડત હોવી જોઈએ. જો તમે વિચારો કે યાર મને બસ આટલા લાવવા જ છે, તો પછી ધીરે ધીરે તમને એ વસ્તુના આઈડિયા આવતા જશે કે આ વસ્તુ મેળવવા માટે હું શું કરું, હું કેટલી મહેનત કરું, કોની મદદ લઉં. તો સૌથી પહેલો સ્ટેપ એટલો જ છે, તમે માઇન્ડ સેટ કરી દો. બીજું કે અત્યારે જે આ વેકેશનનો ટાઈમ છે, સમજ્યા, એ તમારા માટે વેકેશન નથી, યાદ રાખો. અબિત એ ફ્રી હિટ છે, મતલબ કે એનો ઉપયોગ કરો અને જે બી તમે કરતા હોય, મતલબ કે જે જગ્યાએ તમે ભણો છો, કોઈ બી સ્કૂલમાં ભણતા હોય, કોઈ બી ક્લાસીસમાં ભણતા હોય, સમજ્યા, તો વેકેશનની અંદર તમને જેટલું બી ભણાવે એનું ઘરે આવીને રિવિઝન કરો. પાછળનો જે મતલબ પોર્શન પતી ગયો આપણો સેમિસ્ટરનો, તો એનું બી રિવિઝન કરતા રહો થોડુંક થોડુંક, કે આપણને કેવું એકદમ ભૂલી જવાય નહીં. તો વેકેશનની અંદર બી તમે બન્યા રહો. પ્લસ એટલી અપડેટ કહી શકાય કે આપણે કદાચ વેકેશનની અંદર લાઈવ ક્લાસ બી લઈ શકીએ છીએ, ફ્રી થઈશું તો. ચેનલ જોડ બન્યા રહેવાનું, લાઈવ લેક્ચર જોતા જવાના, કંઈ કરવાનું છે નહીં. 24 કલાક તમે ફ્રી હોવાના, 1 કલાક લાઈવમાં આવી દેશો, કશો પ્રોબ્લેમ છે નહીં, સમજી ગયા? બીજું PAPER SET, અને બે વાત કરી દરેક સાહેબે બહુ સારી રીતે સમજ્યા. આ મેન વસ્તુ છે PAPER SET. આ તમને આપવાનો છે, બિલકુલ ફ્રી પીડીએફ અપલોડ કરીશું જી, બિલકુલ ફ્રી, જેનો કોઈ ચાર્જ આપવાનો નથી, 0 રૂપિયા. આખી પીડીએફ તમને આલીશું. અને બીજી વાત, થોડી આનો અલગથી વિડીયો બનાવીશ પેપર સેટ વિશે શું ડિટેલમાં છે, પણ એ જ્યારે આવશે ત્યારે એનો ઉપયોગ કરો. બીજું બ્લુ પ્રિન્ટનો પ્લાનિંગ, મતલબ કાલથી આ વિષય પર આપણા વિડીયો અપલોડ થશે. બ્લુ પ્રિન્ટ જેટલાને ખબર છે એટલાને ખબર જ છે કે શું છે બ્લુ પ્રિન્ટ, શું ઉપયોગ હોય, બોર્ડની અંદર આપણને કેવી રીતે કામ લાગે, સમજી ગયા? તો એમની આપણે અલગથી એનો પ્લાનિંગ બનાવીશું, અલગથી એક સ્ટ્રેટેજી બનાવીશું તમારા જીતવા માટેની. તો આનો બી વિડીયો ટૂંક સમયમાં કાલથી એટલે કે નેક્સ્ટ ડે થી અપલોડ થવાનો ચાલુ થઈ જશે. અને last and final test series, સમજ્યા? ટેસ્ટ સિરીઝ આ બી તમને આપવાની છે બિલકુલ ફ્રીમાં, સમજ્યા? અમારી જે એપ્લિકેશન છે Ekta classes by Sahil sir, Play Store પરથી ડાઉનલોડ કરી દો અત્યારે. ના હોય તો વોટ્સએપ નંબર અમારો ખબર જ હશે, 7778906687. આ નંબર ઉપર તમે મેસેજ કરશો તો દરેક ઇન્ફોર્મેશન તમને આપી દઈશું કે ક્યારે ટેસ્ટ સિરીઝ અપલોડ થશે, ક્યારે તમારા બ્લુપ્રિન્ટ, એ તો મેં કહી દીધું કાલ નેક્સ્ટ ડે થી સ્ટાર્ટ થઈ જ જવાના છે. પ્લસ પેપર સેટ બિલકુલ ફ્રીમાં, ફ્રી ઓફ કોસ્ટ બધા જ વિદ્યાર્થીઓ માટે, ગુજરાતના દરેક વિદ્યાર્થીઓને ફ્રી આખી પીડીએફ આપીશું. હવે 300-200 રૂપિયા ખર્ચીને તમારે જવું લાવો એ બધું તમારા પર છે. બાકી એકદમ આરામથી પીડીએફ યુઝ કરો. ખાસિયત શું છે ખબર છે? વિથ સોલ્યુશન, મતલબ કે આ પેપરનું તમને સોલ્યુશન બી આપીશું અને એનો બી છે ચાર્જ કેટલો, બિલકુલ ફ્રી. તો ભાઈ કોણ તમને આલવાના છે? બાકી એવું તો છે નહીં. આ બીજા તમને બતાવીએ કે ભાઈ કોઈનું લઈ આયા અને પૂઠું મારી દીધું, ભાઈ આ સાહિલ સરે બનાવેલી વસ્તુ છે. યાર એ વસ્તુથી તો થોડું દિમાગ વાપરો. મેં જે બનાવ્યું નહીં તો એના પર હું મારું લેબલ કમનું મારી શકું? મતલબ આ એટલે સિમ્પલ વસ્તુ, પ્લોટ કોકનો થયો ઘર હું બનાવી દઉં, એવું આપણને આવડતું નથી અને કરવું બી નથી. સિમ્પલ વસ્તુ, જેટલું હશે એટલું ફ્રીમાં અવેલેબલ કરવાનો ટ્રાય કરીશું. સમજ્યા? મહેનત કરીને બનાવેલું છે, યુઝ કરો બિંદાસ અને બીજા સુધી તમે વિડીયો શેર કરો કે જેથી ગુજરાતનો દરેક વિદ્યાર્થી આ વસ્તુનો લાભ ઉઠાવી શકે. અને એન્ડિંગ પર એક સારામાં સારી વાત કરીને વિડીયો પૂરો કરું. તમે ઓળખતા હશો દુનિયાનો, બરાબર, કિંગ ખાન જેને ઓળખ્યા છે, આખી દુનિયાની અંદર સૌથી વધારે કોઈ માણસને ઓળખતા હોય તો શાહરુખ ખાન છે. ગૂગલ પર સર્ચ કરી દો તો એક ડાયલોગ હંમેશા એનો યાદ રાખવાનો, તમારા જીવનમાં ઘણો કામ લાગશે. શું છે ડાયલોગ? સારી રીતે સમજે કે અગર આખિર મેં સબ કુછ ઠીક ન હો, મતલબ કે એન્ડિંગ પર કશું સારું હજુ થયું નહીં, તમારી પહેલી પરીક્ષા ખરાબ ગઈ, સમજી ગયા, બહુ સાહેબ નાપાસ થયો, ઘર બોલે આ થયું, જે બી થયું, પણ એ યાદ રાખો કે અગર આખિર મેં સબ કુછ ઠીક ન હો તો વો અંત નહીં હોતા. મતલબ કે જો તમારું કશું ખરાબ થયું હોય એનો મતલબ એ એન્ડિંગ નથી. કેમ? ક્યોંકિ દોસ્ત, ખબર જો તમને કહે છે દોસ્ત, ક્યોંકિ પિક્ચર અભી બાકી હૈ, સમજ્યા? પિક્ચર અભી બાકી હૈ મતલબ કે આપણો એન્ડ નથી થઈ ગયો, હજુ પિક્ચર બાકી છે. ચેનલ જોડે બન્યા રહો, વિડીયોને લાઈક કરો પસંદ આવ્યો હોય તો. ટૂંક સમયની અંદર બ્લુપ્રિન્ટના વિડીયો અપલોડ થશે, મસ્ત જોરદાર માઇન્ડસેટની સાથે એકદમ નવી સ્ટ્રેટેજી સાથે, મતલબ બ્લુપ્રિન્ટના વિડીયો આવશે. પ્લસ પેપર સેટ ટૂંક સમયમાં નેક્સ્ટ વીકમાં આવી રહ્યો છે. વધારે વધારે વિદ્યાર્થીઓને પહોંચાડવાની જવાબદારી તમારી. ફ્રીમાં છે પણ એનો ચાર્જ તમારે મને આપવાનો છે. ચાર્જ એટલો જ છે કે બીજા વિદ્યાર્થી સુધી એ પહોંચી જવો જોઈએ. તમારે એના માટે કઈ દિમાગ નહીં વાપરવાનું, સિમ્પલ પીડીએફ શેર કરવાની છે જેથી એ લોકો ઉપયોગ કરી શકે. તો ડાયલોગ ભૂલતા નહીં, બરાબર છે? આ તમારો એન્ડિંગ નથી, શું છે? પિક્ચર અભી બાકી છે મેરે દોસ્ત. તો એન્ડ સુધી તમે બન્યા રહ્યા, બરાબર છે? અમે તમારી સાથે જ છે, સમજ્યા? અને એમસીક્યુ ને બધું જે બી તમારા બોર્ડની એક્ઝામમાં આવશે એના બી વીડિયો આવશે. ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, એપ્લિકેશન ડાઉનલોડ કરી દો અને વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો વિડીયોના શરૂઆતના અંતમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, તો તમે ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.